Junagadh જિલ્લામાં નવી ટીપી સ્કીમ રદ કરવાની માગ સાથે ફરી એકવાર કિસાન સંઘ અને ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો છે અને સપ્તાહમાં નવી ટીપી સ્કીમ રદ નહીં થાય તો ખેડૂતોએ મતદાન બહિષ્કારની ચીમકી આપી છે. જૂનાગઢના ઝાંઝરડા, જોશીપુરા અને સુખપુરા ગામના ખેડૂતોની 40% જમીન કપાતમાં આવે છે, જેને લઈ અને છેલ્લા 6 મહિનાથી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. કલેક્ટરથી લઈ અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છતાં પણ આજ દિન સુધી કોઈ નિવેડો નથી આવ્યો. નવી ટીપી સ્કીમ રદ કરવા મામલે કિસાન સંઘે પણ ખેડૂતોને પોતાનું સમર્થન જાહેર કર્યું છે.
અમારા ગામમાં છેલ્લા એક વર્ષથી ટીપી અંગેની લડત ચાલુ છે. તો ટીપીમાં એ પ્રમાણેની જોગવાઈ છે કે 40% જમીન કપાત થાય પ્લસ બેટરમેન્ટ ચાર્જ લાગે. હવે જો બેટરમેન્ટ ચાર્જ અમે ભરવા જાય તો બીજી 60% જમીન પણ અમારે વેચવી પડે. એટલે ટૂંકમાં ખેડૂતને બરબાદ કરવાનો એક પ્રકારનો કારસો છે. આ પ્રકારનો જો કાયદો હોય તો આ કાયદાની વિરુદ્ધમાં અમારે લડત ચાલુ જ છે. પ્લસ અમારો જો અમે અગાઉ ઘણા આંદોલનો કર્યા, ધરણા કર્યા, આવેદનપત્રો આપ્યા, પ્લસ છેલ્લે 5 દિવસનું અલ્ટિમેશન આપ્યું છે. એ લોકોએ કે અમે જે અરજી વાંધા અરજી આપી છે એનું એ લોકો ઓનલાઈન કરી દેશે. હવે જો એ ઓનલાઈન નહીં થાય તો અમારા જે ટીપી પીડિત જેટલા ગામ છે એ બધા અમે મતદાનનો બહિષ્કાર કરશું.
આવો કોઈ કાયદો ન હોય ખેડૂત વિરોધી. તાત્કાલિક અસરથી સરકારને અમારી માગણી છે કે ટીપી સ્કીમ રદ કરે. 2 દિવસ પહેલા જ આવેદનપત્ર આપ્યું છે કલેક્ટરશ્રીને કે ભાઈ, તાત્કાલિક અસરથી ટીપી નંબર 5, 7, 6, 9 રદ કરવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે. અને જો 5 દિવસની અંદર નહીં કરવામાં આવે રદ, તો ના છૂટકે ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે, જેની ગંભીર નોંધ લેવી. અને આવતા દિવસોની અંદર જે ચૂંટણી આવે છે એની અંદર મતદાન પણ ખેડૂતો નહીં કરે.